વડોદરામાં લંકાપતિનું દહન વર્ષોથી રામલીલા તેમજ રાવણ દહનનું આયોજન કરવામાં આવે છે વિજયાદશમીના દિવસે જોરદાર વરસાદ ખાબકતા આયોજકો દ્વારા રાવણ દહનનો કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવ્યો હતો મોડી સાંજે રામલીલા બાદ રાવણ મેઘનાથ અને કુંભકર્ણના વિરાટ કાય પુતરાઓનું દહન કરવામાં આવ્યું જો કે આજના દિવસે આયોજિત કાર્યક્રમ દરમિયાન ભીડ ઓછી જોવા મળી હતી

लेकिन कल बारिश ने अपना बहुत रौद्र रूप दिखाया हमने इंतज़ार किया कलाकार भी तैयार थे हमने हनुमान चालीसा भी करती कर दी थी लेकिन संभव नहीं हो पाया सुरक्षा की दृष्टि से हमने पोस्टपोन किया और आज सांकेतिक रूप से हम एक घंटे की रामलीला करेंगे और उसके पास पश्चात ये पुतलों का दहन और आतिशबाजी की जाएगी